મેઘરજ ગોલ્ડન પ્લાઝામાં આવેલ રામદેવ સિડ્સ તરફથી ધૂળકોટા ગામે સીરી કંપનીની હાઈબ્રિડ મકાઈ વિશે ખેડૂતોને માહિતગાર કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવેલ. ગામમાંથી તમામ ખેડૂત ભાઈઓને બોલાવી મકાઈના બિયારણ વિશે માહિતી આપવા માટે સીરી કંપનીમાંથી એજન્ટ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ખેડૂતના ખેતરમાં પકવેલી મકાઈ બતાવી માવજત કરવા માટે માહિતી આપી. ગામમાંથી નાની છોકરીઓ આવેલી, તેઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવેલ. ત્યાર પછી તમામ ખેડૂત ભાઈઓને નાસ્તો કરાવી મીટિંગનું વિસર્જન કરવામાં આવ્યું. રિપોર્ટર પરમાર બાબુભાઈ ખોખરિયા.